જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું મારા એક નવા વિડીયોની અંદર હાર્દિક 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 સ્વાગત છે મિત્રો. તો અત્યારના વાગી રહ્યા છે ચાર અને આપણે આવી ગયા છે ખેતરમાં. આપ જોઈ શકો છો આ મારી લાઈફ સ્ટાઇલ, અમારું ખેતર. જે ખાસ મિત્રો કેમ આવ્યા તમને જણાવી દઉં કે આપણે આવ્યા છીએ જે આ બોકડા ભણતા છે ને સવારથી, તો હવે ઘરે લઈ જવા આવ્યો છું. ટાઈમ થઈ ગયો છે એટલી તો વિડીયોમાં ખાસ બનાવી રહ્યું છે. તો મિત્રો આપણે બકરા લઈને એટલે મિત્રો આપણે તો મિત્રો આપણે બોકડા લઈને ઘેર આવી ગયા છીએ અને અત્યારે બોકડાની ઘરમાં નહીં બાંધ્યા, બહાર જ છે. જો તો કણ જો તમે જો પેલા દેખાય ને, જો આ છે મારી બેબી, બરાબર. જો કેવી રમે છે, કે પપ્પા કહે છે, પપ્પા કહે છે, પપ્પા લે. તો મિત્રો આપણે બકરા લઈને આવ્યા ને બાદ શું કામ કર્યું તમને બતાવી દઉં. થોડા વાસણ બાકી હતા તો ધોયા, બેઠા પડ્યા હતા સવારથી, તો એ ધોયા અને ઘોડા પર જમાડી દીધા છે અત્યારે મેં. મિત્રો આપણે ઘરેથી પાછા ખેતરમાં આવ્યા છીએ લાકડા લેવા. જો આટલા લાકડા વેણે છે સવારે છે ને ભાઈ ચા મૂકવા માટે, ખબર છે તમને, સવારે ઉઠીને એક તો લાકડાના હોહા થઈ એટલે કોણ યાર સવારે સવારે એટલે વેણવા આવે, એટલે હમણાંથી જ વેણીને મૂકી દઉં ઘરે, એટલે પછી સવારે ઉઠી એટલે ખાલી ચાય બનાવવાનું એટલું જ રહે બાકી. તો મિત્રો આજનો વીડિયો આપણે મોટો નહીં બન્યો, કેમ કે આજે મારે સસરાને ઘરે ગયો હતો ને તો ટાઈમ નહીં મળ્યો, બરાબર. તો હું લગભગ ચાર વાગે આવી ગયો હતો, એટલે વીડિયો નહીં મળ્યો, મોટો નહીં બન્યો. અને આ વીડિયો આપણે આટલે ખતમ કરીએ, મળીએ કાલના વિડીયોમાં. જય માતાજી.